આનું જે એક મેન હાઇલાઇટ તમને કહું તો એ આ મહાદેવ છે. જો અહીંયા છે ને સરસ મજાના મહાદેવ છે. અહીંયા તમે જુઓ તો શ્રી ગણેશ છે, જેની મસ્ત મજાની અહીંયા મૂર્તિ ટાઈપ બનાવેલું છે. અને સામે તમે જુઓ મસ્ત મજાનો નજારો છે ભાઈ ડુંગરા વિસ્તારનો. અને આ બાજુ જો જબરદસ્ત એકદમ ડોમ છે અને મા વચ્ચે બિરાજમાન છે. આ રીતના આ ભાઈને તો જો પગમાં કંઈક વાગ્યું છે, પાટા પાટા જેમ કહેવાય કે મેડિકલ અહીંયા છે ને એ આપી દીધી છે સેવા. અને તમે ખાલી નજર મારો કે આ જે ડોમ છે ને એ જોઈ શકો છો, એકદમ વીઆઈપી લેવલનું બધું જમણવાર અને બધી જે એમ કહેવાય કે વ્યવસ્થા છે ને એ બધી કરેલી છે. જો સો હેલો નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ગાઈઝ સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. ગાઈઝ અત્યારે ભાદરવી પૂનમ આવી રહી છે અને ભાઈ મા અંબાનો મેળો છે એ ખૂબ જ નજીક આવી રહ્યો છે. અત્યારે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો છે એ માના દર્શન માટે પગપાળા જાય છે અંબાજી. અને એવામાં પગપાળા જતા યાત્રીઓ માટે ઘણી જગ્યાએ જે સેવાભાવી લોકો છે એ પોતાના સેવા કેમ્પો છે ને એ ચલાવે છે. તો હાલ અત્યારે હું દાંતાની અંદર છું. અહીંયા છેલ્લા 18 વર્ષથી એક જબરદસ્ત સેવાનો કેમ્પ ચાલુ છે. તો જોઈ શકો છો આ જે છે એ જય જલિયાણ સેવા કેમ્પ છે, જે છેલ્લા 18 વર્ષથી લોકોની સેવા કરે છે. અને આનું જે એક મેન હાઇલાઇટ તમને કહું તો એ આ મહાદેવ છે. જો અહીંયા છે ને સરસ મજાના મહાદેવ છે, જે એમ કહેવાય કે સ્ટેચ્યુ રૂપ છે. અને અહીંયા સરસ મજાના છે ને લોકો આવી આવીને સેલ્ફી લે છે. અને એના જે ડોમ છે ને એ તમે જોશો ને ભાઈ તો જબરદસ્ત છે. અને ખાસ કરીને એક બીજી વાત તમને નોટિસ કરી દઉં કે આજે કેમ્પ છે ને ભાઈ એ 4થી 5 દિવસનો હોય છે, એટલે એપ્રોક્સ 2 તારીખથી ચાલુ થવાનો છે. આ રીતના જુઓ તમે મસ્ત મજાનો સેવાનો કેમ્પ છે ભાઈ. અત્યારે હાલ ચાલુ છે આજનો દિવસ અને કાલથી ઓલમોસ્ટ બધું ચાલુ થઈ જવાનું છે, જોઈ લો. તો ભાઈ આગળ આપણે જોયું કે સરસ મજાની જે ડિઝાઇનિંગવાળું બધું મંડપનું ડેકોરેશન. અને અત્યારે તમે જે મારી પાછળ જુઓ છો ને આજે છે ભોજન કક્ષ. આપણે આની અંદર બેઠા બેઠા જે પ્રસાદ છે એ લેવાનો છે. જોઈ શકો છો આ રીતના વ્યવસ્થા છે. આ મસ્ત મજાના બધા ખુરશી છે, કાઉન્ટર છે અને બંને સાઈડ છે ને ભાઈ બેસવાની સરસ વ્યવસ્થા છે. અને તમે ખાલી નજર મારો કે આ જે ડોમ છે ને એ જોઈ શકો છો, એકદમ વીઆઈપી લેવલનું બધું જમણવાર અને બધી જે એમ કહેવાય કે વ્યવસ્થા છે ને એ બધી કરેલી છે. જો આ રીતના ગેટ, એન્ટ્રી ગેટ તમે જુઓ કે પછી બાજુની ઉપર ખૂબ પંખા જુઓ, ઉપરનું લાઇટિંગ છે એ તમે જુઓ. આ જે વ્હાઇટ લાઇટ તો છે ને એ તો તમે જોઈ જશો, બધે ડોમમાં હોય જ છે. પણ આ જે કોર્નર ઉપર તમે જુઓ અહીંયા ખૂણે ખૂણે લાગેલી છે એ કલરિંગ લાઇટ છે. જેમ કહેવાય કે સાંજના સમયે તમે આવશો ને ભાઈ આખો ડોમ છે ને એ ઝગમગી ઉઠવાનો છે. તો ભાઈ તમે જે અમારી પાછળ ડોમ જોયો એની અંદર સરસ મજાની જમવા માટેની વ્યવસ્થા છે. અને અહીંયા તમે જ્યાં જોવો છો એ વચ્ચે એક્ઝેક્ટ આ ડોમ છે અને સામેનો ડોમ છે, એની એક્ઝેક્ટ વચ્ચે મા અંબેનું સરસ મજાનું મંદિર છે, જ્યાં એમ કહેવાય કે એમાં જે અંબે છે એ સાક્ષાત બિરાજમાન છે. જો અત્યારે હાલ એનું ડેકોરેશનનું કામકાજ શરૂ છે અને વચ્ચે છે ને મા બિરાજમાન છે. અને ખાસ અહીંનું જે એક મેઇન હાઇલાઇટ પોઈન્ટ તમને કહું ને તો પાછળ અહીંયા મા બિરાજમાન છે અને સામે તમે જુઓ મસ્ત મજાનો નજારો છે ભાઈ ડુંગરા વિસ્તારનો. અને આ બાજુ જો જબરદસ્ત એકદમ ડોમ છે અને મા વચ્ચે બિરાજમાન છે. આ બાજુનો જે ડોમ છે એ આરામ માટેનો છે, જેની અંદર સેવાની કામકાજ શરૂ છે. અને ખાસ તમે જુઓ આ ડોમ એટલો જબરદસ્ત છે જેની અંદર બધા હાલ આરામ કરી રહ્યા છે. અને અહીંયા પણ સ્ટાર્ટિંગમાં તમે આવશો એટલે વચ્ચે એક્ઝેક્ટ તમને છે ને મા અંબે છે એ તમને અહીંયા દર્શન દેશે. જો સાક્ષાત માં બિરાજમાન છે અહીંયા. અને ખાસ અત્યારે જે હાલ ભાવિ ભક્તો છે એ દર્શન કરે છે. જો આ રીતના આ ભાઈને તો જો પગમાં કંઈક લાગ્યું છે, પાટા પાટા જેમ કહેવાય કે મેડિકલ અહીંયા છે ને એ આપી દીધી છે સેવા. અને બાકી હાલ જો છે એ ભાવિ ભક્તો બધા મસ્ત મજાના આરામ કરી રહ્યા છે ભાઈ. જો આ બાજુ પણ ભાવિ ભક્તો ખાસ તો આરામ કરે છે. અને ખાસ અહીંનું બીજું હાઇલાઇટ તમને કહું કે આ જે સગવડ છે ને ભાઈ, એ લગભગ મેં વિસનગરથી આપણે વિડીયો બનાવેલા છે, ગોઝારિયા, વિસનગર એ બધા રૂટમાં જોયા, પણ આવો જે સેવાનો કેમ્પ છે એ લગભગ મેં ક્યાંય જોયો નથી. તો તમારી નજરમાં ક્યાંય કેમ્પ હોય તો જરાક કમેન્ટ કરજો. અને ખાસ આ લોકો માટે છે ને એક મા અંબે પાસે પ્રાર્થના કરજો, કારણ કે આ લોકો જે છે ને એ કેટલા દિવસથી મહેનત કરતા હોય ત્યારે આ બધા લોકોની જે છે એ સેવા પૂરી પડતી હોય. અને અત્યારે જે વરસાદ છે ભાઈ, એ તો ખાસ અડચણ ઊભી કરે છે, કારણ કે આ જે સેવાનું કામ છે એ ચાલુ કરવાનું હોય અને અચાનક વરસાદ આવી જાય તો એ છે ને બહુ મહેનત કરીને તમારી માટે છે ને આ બધી વસ્તુ ઊભી કરતા હોય, તો એના માટે જય અંબે કમેન્ટ કરી નાખજો. ભાઈ આગળ આપણે સરસ મજાના જે મહાદેવ જોયા, અહીંયા તમે જુઓ તો શ્રી ગણેશ છે, જેની મસ્ત મજાની અહીંયા મૂર્તિ ટાઈપ બનાવેલું છે. અને ભાઈ જોઈ શકો છો એકદમ જબરદસ્ત છે. અને એની હાલ બાજુમાં આ આરામ કક્ષ અને સામે તમે જુઓ છો ને એ ભાઈ ખાસ અત્યારે જે રોજ રાત્રે લાઈવ પ્રોગ્રામ હોય છે, અલગ અલગ જે કલાકારો છે એ અહીંયા આવી અને એમાં અંબેના ગુણગાન ગાતા હોય અને સાથે સાથે જેની પોતાની જે કલા હોય એ પીરસતા હોય છે. તો એનો પણ જબરદસ્ત સ્ટેજ બનાવેલો છે. નોર્મલ નહીં, આપણે મોટા જે હાઈફાઈ તમે લેવલના પ્રોગ્રામ જુઓ ને એની અંદર હોય ને એ રીતના સ્ટેજ પ્રોગ્રામ છે. જો ઉપર ડેકોરેશન પણ એટલું જબરદસ્ત છે. અને ખાસ જે છે ને એ ભાઈ જો મંદિરનો શેપ આપેલો છે ઉપર, આ ઉપર તમે જોશો ને તો મંદિરનો શેપ આપેલો છે. અને સ્ટીડિયા તો ભાઈ ઢગલા મોટે પડ્યા છે. આ કેમ્પ છે ને આવતીકાલથી શરૂ થઈ જવાનો છે, એટલે આજે તારીખ છે 1 અને આવતી 2 તારીખ, એટલે આવતીકાલથી શરૂ થઈ જવાનો છે. એટલે ખાસ આ બાજુથી નીકળતા હોય ને એક વખત અહીંયા અંબેમાના દર્શન કરી અને પછી અંબાજી જાજો. આ તમે જુઓ મારી પાછળ એ જનરલ લોકો માટે એમ કહેવાય કે જમવાની વ્યવસ્થા છે. અને આ બાજુ તમને બતાવો તો અહીંયા જે છે ને એ સરસ મજાનું જે યજમાન પરિવાર લોકો છે એ લોકો માટે છે ને સ્પેશિયલી જમવાનું આયોજન છે. ખાસ કક્ષ બનાવેલો છે જેની અંદર મસ્ત મજાના ટૂલ છે, પછી જોઈ લો ટેબલ છે, આ રીતના બધી વ્યવસ્થા છે. અને ઉપર જો મસ્ત મજાના પંખા છે અને ખાસ બેઠક વ્યવસ્થા બહુ જબરજસ્ત છે. અને અહીંયા બાજુ તમે જુઓ તો અહીંયા તમારે હાથ ધોવાય તો એ પણ અહીંયા વ્યવસ્થા થઈ જશે. હવે આગળ જઈ અને આપણે જોવાનું છે કે અહીંનું જે ધમધમતું રસોડું છે એ કઈ રીતના ચાલુ છે. તો ભાઈ આપણે જે રસોડું જોયું, તો ભાઈ આપણે જે ભોજન કક્ષ જોયો જેની અંદર જબરદસ્ત વ્યવસ્થા હતી અને એને ધમધમતું રાખવા માટે છે ને સરસ મજાનું રસોડું છે ને એની વ્યવસ્થા છે. તો તમે જોઈ લો આ રીતના ભાઈ આ રસોડું છે. જો અહીંથી ટોટલી રસોઈ છે ને અહીંથી શરૂ થાય, સામે પણ ચૂલો છે, અહીંયા પણ હાલ છે.
થોડું થોડું કામકાજ છે એ શરૂ છે. જો અત્યારે હાલ જે છે ને અહીંયા છે અને અહીંયા માનું આમ કહેવાય કે મંદિર કયો, નાનું એવું મંદિર છે. અહીંયા કુલર છે અને આ બાજુ છે ને બહેનો છે ને એ રસોઈ બનાવે છે. અને આ બાજુ સરસ મજાની ચૂલ છે, જે ખાસ કરીને દેશી ચૂલા કહેવાય ને આપણે, એની પર છે ને રસોઈ બનાવવાની છે. ગેસના ચૂલા તો છે જ, પણ અહીંયા જે છે એ બે મસ્ત મજાના ચૂલા છે અને આ બાજુ છે ને મસ્ત મજાના બીજા ચાર ચૂલ છે. જો જોરદાર અને જબરદસ્ત છે અને દેશી તમને મળવાની છે ફીલ, જે આપણે દેશી ખાણું કરતા હોય એ રીતના તમને શાક રોટલી બધું મળવાનું છે. અને એના જે તપેલા છે ને એ ભાઈ તમે જુઓ, પણ ડેન્જર જબ્બર જબ્બર તપેલા છે ભાઈ, જોઈ લો.
અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ દાતા અને આ જગ્યા ઉપર ખૂબ સુંદર મજાનો વિશાળ જે સેવા કેમ્પ આવેલો છે તે કેટલા વર્ષથી ચાલુ છે, તે અહીંયા શું શું ભાવિ ભક્તોને જે ભોજન પ્રસાદ પીરસવામાં આવે છે તે આપણે ભગત પાસેથી જાણશું. શું નામ ભગત તમારું?
મારું નામ હિતેશ ઠક્કર છે અને વર્ષ 2007 એટલે કે આ 18મું વર્ષ છે અમારે આ સેવા કેમ્પનું. આ સેવા કેમ્પનું નામ જય જલિયાણ સેવા કેમ્પ છે, જે અંબાજી ભાદરવી પૂનમના દૂર દૂરથી ચાલી અને માઈ ભક્તો પદયાત્રા કરી અને મા અંબાના ધામ શીશ નમાવા જતા હોય છે. એમની સેવા કરવા માટે અમે અહીંયા આગળ 24 કલાક ભોજન પ્રસાદ પીરસીએ છીએ, જેમાં પાકું ભાણું સવારે બુંદી ગાંઠિયા અને સાથે ખીચડી, કઢી, રોટલી, શાક, બુંદી ગાંઠિયા અને છાશની સુવિધા હોય છે. સાથે સાથે મોટો વિશાળ યાત્રિકોનો થાક ઉતરી જાય અને આ વરસાદના વાતાવરણમાં આરામથી તે સૂઈ શકે એવી આરામની સુવિધા હોય છે. અને આ સેવા કેમ્પમાં 24 કલાક ડૉક્ટર ઉપલબ્ધ હોય છે. કોઈ પણ યાત્રિકોને મેડિકલ સુવિધાની જરૂર પડે તો એ બી સેવા માટે અહીંયા આગળ સુવિધા હોય છે. અને રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ પણ આ સેવા કેમ્પમાં થતા હોય છે. આ સેવા કેમ્પ 4 દિવસ અમે ચલાવીએ છીએ અને અંદાજે 2થી 2.5 લાખ લોકો ભોજન પ્રસાદનો આ સેવા કેમ્પમાં લાભ લેતા હોય છે અને જય અંબે જય અંબે બોલતા અંબાજી તરફ આગળ વધતા હોય છે. જય અંબે, જય જલારામ.